આ વિડીયોમાં આપણે શીખવાના છીએ કે Instagram ઉપર ફ્રીમાં બ્લુ ટિક કેવી રીતે લેવું. ઘણા બધા મિત્રોને તમે જોયું હશે કે બધાયને બ્લુ ટિક લગાડેલું હોય છે, તો ઘણા બધા મિત્રો ફ્રીમાં પણ લે છે અને ફ્રીમાં તમે લ્યો તમારે એ કાયમ રહેશે. અને જે તમે પૈસા આપીને લ્યો છો એક મહિનાનું, 2 મહિનાનું, એ તમારો ટાઈમ પૂરો થઈ જાય એટલે પછી ઓટોમેટિક બ્લુ ટિક વયું જાય છે. અને જો તમે હું કહું એ રીતે લેશો એટલે તમારે જો બ્લુ ટિક તમને મળી જશે તો તમારે ક્યારેય પણ બ્લુ ટિક નહીં જાય. તો આ બ્લુ ટિકને લેવા માટે પહેલાં તો આપણે Instagramને ખોલી લેવાનું છે અને આમાં એક મિત્રો ફોર્મ ભરવાનું હોય છે. તો બધી માહિતી હું તમને આપીશ. તો આ રહ્યું મારું જો Instagram છે મિત્રો. અને પછી તમારે જો અહીંયા ઉપર તમને 3 લાઇન દેખાતી હશે, અહીંયા કારણે તમારે ક્લિક કરી લેવાનું છે અને પછી તમારે નીચે થોડુંક સ્ક્રોલ કરવાનું છે. એટલે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળી જશે, ક્રિએટર ટૂલ એન્ડ કંટ્રોલ. તમારે અહીંયા કણે મિત્રો ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે, બરાબર. તમને જો ગિફ્ટનું ઓપ્શન મળી ગયું છે તો ઉપર બતાવી દેશે, બરાબર. અને પછી તમારે નીચે થોડુંક સ્ક્રોલ કરી લેવાનું છે. અહીંયા તમને જોવા મળી જશે રિક્વેસ્ટ વેરિફિકેશન, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને લખેલું જોવા મળી જશે subscription to Meta verification, apply for Instagram verification. અને મિત્રો આ આપણે અહીંયા કણે ઓટોમેટિક આપણું જે યુઆર નેમ હોય છે મિત્રો અહીંયા આવી જશે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા મિત્રો ફૂલ નેમ, ફૂલ નેમ એટલે મિત્રો જે તમારું ડોક્યુમેન્ટ છે મિત્રો, આધાર કાર્ડ છે, પેન કાર્ડ છે કે અન્ય કોઈ ડોક્યુમેન્ટ છે, તેમાં મિત્રો ફૂલ નેમ છે એ મિત્રો તમારે અહીંયા નાખવાનું છે ડોક્યુમેન્ટ રિલેટેડ. અને અહીંયા મિત્રો આપણે ડોક્યુમેન્ટ ટાઈપ એટલે કે આપણે કયું ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છીએ એ ડોક્યુમેન્ટનું આપણે અહીંયા કણે નામ સિલેક્ટ કરવાનું રહેશે. જો આ રીતના હું તમને બતાવી દઉં, આના માથે આપણે ટિક કરશું. અહીંયા તમે જોઈ શકો છો ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાસપોર્ટ છે. અહીંયા મિત્રો ત્રીજા નંબર ઉપર તમે આ કણે મિત્રો આધાર કાર્ડ અપલોડ કરી શકો છો અને જો તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય તો ચૂંટણી કાર્ડ અપલોડ કરી શકો છો અને તમારી પાસે પેન કાર્ડ હોય તો પેન કાર્ડ પણ અપલોડ કરી શકો છો, બરાબર. આ ત્રીજા નંબર ઉપર, તો હું ત્રીજા નંબર ઉપરથી અપલોડ કરવાનો છું એક ડોક્યુમેન્ટ, બરાબર. ફોટો અપલોડ કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો એડ ફાઇલ મિત્રો લખેલું છે, તમારે અહીં કણે ક્લિક કરવાનું છે એટલે તમારી ગેલેરી ખુલી જશે. ગેલેરી ખુલી જશે એટલે તમે જે ફોટો સિલેક્ટ કરવાનો હોય, પાન કાર્ડનો છે કે વોટર આઈડી છે કે તમારું ચૂંટણી કાર્ડ છે કે આધાર કાર્ડ છે, તે ફોટો તમારે લઈ લેવાનો છે. અને ખાસ કરી મિત્રો એ ધ્યાન રાખવાનું, એ ફોટો મિત્રો બ્લર ના હોવો જોઈએ, એમ ચોખ્ખો દેખાવો જોઈએ, એટલે કે રિઝલ્ટ ફોટાનું સારું હોવું જોઈએ, બરાબર. પછી તમારે અપલોડ કરી દેવાનો છે. અહીં તમારી એક કેટેગરી મિત્રો સિલેક્ટ કરવાની છે, જે તમે કેટેગરીમાં મિત્રો વિડીયો અપલોડ કરતા હોય એ કેટેગરી, કારણ કે મેં અત્યારે અહીં કણે ડિજિટલ ક્રિએટર રાખી લીધું છે. અને અહીંયા આપણી કન્ટ્રી સિલેક્ટ કરવાની છે, એ પણ મેં કન્ટ્રી સિલેક્ટ કરી લીધી છે. અહીંયા તમને ત્રીજા નંબર ઉપર મિત્રો જોવા મળી જશે ઓડિયન્સ, તો તમારા ઓડિયન્સ મિત્રો કેવા પ્રકારના છે, બરાબર. એટલે તમારા જે ફોલોવર છે Instagramમાં એ મિત્રો કેવા પ્રકારના છે એ તમારે અહીંયા કણે માહિતી થોડીક નાખવાની રહેશે, બરાબર. અહીંયા તમારે તમારું નામ નાખવાનું છે, જે Instagramમાં મિત્રો નામ હોય એ નામ તમારે અહીંયા નાખી દેવાનું છે. એટલું કામ તમારે અહીંયા કરી લેવાનું છે અને પછી તમારે નીચે સ્ક્રોલ કરી લેવાનું રહેશે.
અહીંયા તમે જોઈ શકો છો 1 નંબર, પછી અહીંયા લિંક 2 નંબર, અહીંયા લિંક 3 નંબર. તો મિત્રો, અહીંયા કણે તમારે લિંક શેની અપલોડ કરવાની છે કે જે તમારી યુટ્યુબ ચેનલ છે, ફેસબુક પેજ છે કે અથવા પ્રોફાઇલ છે તેની લિંક, અથવા તમારે કોઈ ટેલિગ્રામ લિંક દેવાની છે. તો અહીંયા તમારે 3 લિંક દેવાની છે, બરાબર? આપણે જો યુટ્યુબની લિંક દેવાની હોય તો અહીંયા પહેલાં આપણે યુટ્યુબનું નામ લખી નાખવાનું અને પછી આપણે અહીંયા કણે યુટ્યુબની લિંક આપી દેવાની. ફેસબુકનું પહેલાં નામ આપી દેવાનું છે અને પછી એની લિંક આપી દેવાની છે. ટેલિગ્રામનું નામ લખી નાખવાનું છે અને આ ટેલિગ્રામની લિંક આપી દેવાની છે. આટલું કામ તમારે અહીંયા કરી લેવાનું છે અને પછી તમારે નીચે થોડુંક સ્ક્રોલ કરવાનું રહેશે. તો અહીં આપણે 3 લિંક તો મિત્રો અપલોડ કરવાની છે, બરાબર, સોશિયલ મીડિયાની. અને તમારે હજુ વધારે લિંક અપલોડ કરવી હોય તો અહીંયા લખેલું મિત્રો તમને જોવા મળી જશે એડ લિંક. તમે અહીંયા ક્લિક કરી અને હજુ તમે વધારે સોશિયલ મીડિયાની લિંક અપલોડ કરવા માંગતા હોય તો તમે અપલોડ કરી શકો છો. અહીંયા તમે નીચે જોઈ શકો છો સબમિટ મિત્ર લખ્યું છે, અહીંયા કારણે તમારે પછી સબમિટ કરી દેવાનું છે. અને તમે સબમિટ મિત્રો કરી દેશો એટલે તમને 7 દિવસમાં કે 30 દિવસની અંદર તમને બ્લુ ટીક મિત્રો મળી જતું હોય છે. તો તમે આવી રીતના બ્લુ ટીક લઈ શકો છો. અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને મિત્રો લાઇક અને સબસ્ક્રાઈબર કરતા રહેજો આવા જ ઇન્સ્ટાગ્રામ રિલેટેડ વીડિયો જોવા માટે. તો વિડીયોમાં બસ આટલું, મળીશું હવે નવા વીડિયો સાથે નવા ટોપિક સાથે. Bye bye.